નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ પાનકોર ડોશી સાથેની વાત. એક જમાનામાં એ વેપારે અને ઉદ્યોગે ધમકતું ગામ હતું, પણ એક જ દાયકાની કોઈક અકળ ભીસ આવી અને એક જ થપાટે કોઈ મનુષ્યના બત્રીસે બત્રીસ દાંત હસમસી જાય તેવું જ કાળાના તમાશાએ આ ગામનું ખેદાન મેદાન કરી નાખ્યું. દર ત્રણ ત્રણ ઘર છોડીએ એટલે એક એક મકાનનું ખંડેરે આવે. કૂતરા આખી રાત રોયા કરે. સવાર પડતા જ સહુ જુએ કે ખંડેરિયાના ઉકરડાઓમાં રઝળતા ગધેડાઓમાંનું એકાદું ગધેડું તો કૂતરાઓએ થૂથી નાખેલું પડ્યું જ હોય. એ સડતા મુર્દાની દુર્ગંધ બેક દિવસ લોકોને મળી રહે તે પછી જ ઝાપટા આવીને એને ઢસડી જતા. મ્યુનિસિપાલિટીનો અભરામ પાટાવાળો આવે પ્રસંગે એકાદ ઝાપડાનો બરડો તો પોતાની સોટી વડે ફાડીએ જ રહેતો. એ ખાવા ખાધા ગામ ઉપર બિહામણી રાત ઝુમઝુમ અંધારું વરસાવતી હતી. સુધરાઈ ખાતાના ફાનસો એકબીજાને ન જોઈ શકે તેવું જાણે કે કશું કાવતરું ગોઠવાતા શેરીઓના વાંક ઘૂંકમાં ભટભટ કાકડે બળતા હતા અને તાજી રાંડેલી કોઈ કોઈ જુવાન સ્ત્રીએ ખૂણો પાળતી પાળતી લોટો લઈ શેરીઓમાં ગુપસુપ નીકળતી હતી. એવા સમયે મારા ફળિયાની ખડકી ઉપર સાંકળના ખડખડાટ બોલ્યા, ઠક ઠક ઠક. જૂની સાંકળ જૂના કમાડની જોડે રણઝણતી નહોતી, પણ માથાફોડ કજિયો કરતી હતી. એના અવાજો ખરે જ મારી કારગનિંદરમાં મને કોઈ માથા પસાડતી ગાંડી સ્ત્રીના ઘુડસકારા સમાન લાગ્યા. પછી મને ઘોઘરો અવાજ સંભળાયો, પાનકોર ડોશી, એ પાનકોર ડોશી, એલી એ ડોકારી આવું છું કે ને? પાછા સાંકળના શીર પસાડતા ઠક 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 ઠક. ફરી ઊંઘમાં ને ઊંઘમાં મને એમ થતું હતું કે જાણે પાનકોર ડોશીને તેડવા કોઈ જમ આવ્યો હોય. એ રાતના ત્રીજા પહોર જોડે મારી સાંકડી શેરી જોડે અને ગામના સુનકારા જોડે મને જમ થતા જમપુરીની કલ્પના ખૂબ બંધ બેસતી લાગતી. કાગા નીંદરમાં મને એમ લાગ્યું કે આ ખખડાટ અને આ ઘોઘરા હાકોટા અમારી ખડકીએ નહીં પણ બાજુની કોઈ બીજી ખડકી ઉપર ચાલી રહ્યા છે. થોડી વારે તો એ ખડકીમાં બોલાસ વધ્યો. જુદા જુદા બોલ સંભળાયા. એલા અમાદ, બોકાસા શું નાખી રહ્યો છો? આ પાલાવાળા આખી રાત કોઈને ઊંઘનું મટકું લેવા થોડા આપે છે. માડી પણ તઈ રાંડ ડોકરીને કોઈ કહે ને કે માવડી હવે ઝટ હોકારો દે, એટલે આમદ પાલવાળો ખડકી ભભડાવતો માટે રાંડ બેરકી છે ને કાન તે કોના લેવા જાય. ફરી પાછી સાંકળ ટીપવા લાગી અને આમદ પટાવાળો એટલું બોલીને ચાલતો થયો કે એ ડોકરીને રાંડને કહેજો કોક કે જો ગાંડીએ આવવું હોય તો હાલને હાલ ઝાંપે પોગી જાય, નીકર હું પાલો હાંકી જ મેલીશ.
હમાણે અસવાર આવી પોગશે. પછી તમામ પાલા હાલશે અને હું એકલો વાંસે નહીં રહું. મારા બીજા સળિયા ફાસ ગાડી સૂકે અને એ રાણ ડોકરીને કહેજો કે હું ફદિયા રોકડા લઈ મેલશે કાલ સાંજે આવીને મારી બારીમાંથી. બારી તો એને કેમ કહેવાય? મારા નાનકડા જાળિયામાંથી મેં ઉઠીને જોયું તો આમાદ ઘોઘરો એના હાથમાં મેસથી સવાયેલું ધુમાડિયું કાળું ફાનસ લઈને બીજી શેરીમાં ચાલ્યો જતો હતો. અમારી આસપાસના લત્તામાં લદ્દા સોનીની ખડકીમાં, વેલજી ખત્રીની ડેલી ઉપર અને સંધાણીના ડેલામાં ઠેકાણે ઠેકાણે અકડે ઘુમડિયું ફાનસ તબકતું હતું અને પુરાતન કમાડો ઉપર ધીંગી સાંકળો માથા પસાડતી હતી. 7 ગાંવ દૂર આવેલા રેલવે સ્ટેશન ઉતરાવુને માટે બેલગાડી હાંકવાના પાલવાળા ઠેકાણે ઠેકાણે એના ઘોઘરા અવાજે હાંક પાડતા હતા. એ હાંકમાં કોણ જાણે કેવી કાળવાણી સાંભળીને કૂતરા લાંબા સ્વરના રુદન કરતા હતા. બુઢો ગામ શોકિયાત માલુજી સિપાહી ખોખો ઉધરસો ખાતો ખાતો અને ખોખારા મારતો ગામ ગજવતો હતો કે હું ખખડધાર જાગતા સુજો, જાગો છો કે પીતંબરભાઈ? હવે હા ભાઈ હા, જાગીએ જ છીએ. અને કોઈક સામો જવાબ દેતું, અરે ગાંગલા મેરાય. માલુજી ચોકિયાત પોતાની લાકડીનો શેડો એ ઘરના કમાડ ઉપર ઠપકારીને બોલી ઉઠ્યો, ગાંગલા, તારી બારી ઉઘાડી છે, બંધ કર. જાગા છે કે ગાંગલા? અંદરથી વૃદ્ધ સ્ત્રીનો અવાજ આવતો, માલુજી બેને કહીજે કે ઠીક બાપા ઠીક, બંધ કરી વાળું છું હો. એ તો ગાંગલો કે માંડી ઉનાળાની ગરમી બહુ થાય છે તે જરીક વા આવે તે ઉઘાડી મેલીને. આમ ઉઘાડી મેલી ત્યાં તો મારી મુઈની આંખ મળી ગઈ. ગરમી થતી હોય તો સુનાબંધ મેળિયું સણાવો ને બાપા, પણ આ તો તમારા 30 વર્ષના જૂના શોકિયાતને કપાળે તમે કોક દી કાળી ટીલી બેસાડશો. હવ હવે તો હેમખેમ નોકરી માથેથી ઉતરી જાય તો હાવ ગંગા નાયા. થોડાક દી આ માલુજી ડોસાની આબરૂને ખાતર પણ ગરમી વેઠી લે બાપ ગાંગલા, મોટા જાટિલમેન. આટલું બોલીને માલુજી સિપાહી આગળ વધ્યો. ગળામાં કોઈ કાયમી સાવી ચડાવી રાખેલ સંસો ગોઠવાયો હોય તે રીતે એનો અવાજ ચાલુ થયો, હમ, જાગતા સુજો, જાગતા સુજો. પાનાસંદ કાકા, જાગો છો કે? હા, ખબરદાર રહેજો. હવ એવો સ અને હ વચ્ચેનો અવાજ કાઢીને માલુજી શોકિયતે ખોખારો ખાધો. એ ખોખારાના પ્રત્યુત્તરો જુદા જુદા લત્તાઓના શોકિયતોએ પોતાના હવ સ્વરો વડે સારાય ગામમાં પહોંચાડ્યા. આમ આખી રાત ગામ જાગતું સૂતું. મને થયું કે આ લોકો ક્યારે ઊંઘતા હશે, સી રીતે થાક ઉતારતા હશે?
શોકિયત જો સહુને જાગતા સૂવાનું કહેતા તેમજ જગાડતા જ ફર્યા કરે તો શોકી સાની અને કોના ઘરમાં સોરવા જેવી માલમત્તા રહે છે? આખી રાત આ છોકરા રડે અને માંદા ફફડે છે. આખી રાત ફળીએ ફળીએ કોઈ રોગના કણકણાટ ચાલે છે અને આધે આધે એ સા તીક્ષ્ણ અવાજ આવે છે, રામ મહાવીર રામ, એટલા કાન ફાડી નાખતા અવાજે આ કોણ આવી ભીષણ પ્રાર્થના કરી રહ્યું છે? ગંગા, મારી માએ કહ્યું, એ તો ત્રિકમ વાલજીના ધીરુને ખેન ક્ષય થતું ને એ અંતકાળ લાગે છે. એના કાનમાં ધર્મના બોલ સંભળાવતા લાગે છે. જીવ ઊંડો ઉતરી ગયો હશે ને તે ઓછે અવાજે સાંભળી શેનો શકે બાપડો. હું રોમ રોમ ધ્રુજતો હતો. મારી છાતી ઉપર જાણે કે આ ગામનું સમસ્ત વાતાવરણ સીસા જેટલું બોજુદાર બનીને સંપતું હતું. ત્યાં તો મારી બગાસા ખાતી બાએ મને કહ્યું કે ગંગા, હવે તારું ટાણું થઈ ગયું. તારી પાલગાડી હમાણે ખડકીએ આવીને ઊભી રહેશે. તું મોભ ધોઈ લે માડી, અને એ તો આ ગામમાં થયા જ કરવાનું. મોટે ફળીએ જમકુ માની દિવાળીના હવે દાડા ગણાય છે. સોની ફળિયામાં મેરામણને તો 3 વાર જોબો આવી ગયો. હજુ પોર જ પરણ્યો તો બાપડો, હવે એકાદ રાતનો મહેમાન છે. વેલજી ફુવાના છોકરાને આંચકીનું તાણ આવી જાય છે. એવા બાળા જુવાનોનો જ પાર નથી. ત્યાં હું જેવા ગલઢાખરનું તો શું પૂછવું? અમે તો રાતમાં ધરમ બોલ બોલતા સાંભળીએ કે તરત વર્તી કાઢીએ કે આ ફલાણું ફલાણું ઉપડ્યું. જીવનના કરતા મૃત્યુનો જ હિસાબ આ ગામના માણસોની જીભ ઉપર વિશેષ રમાતો હતો. મને આ મારું વતન કોઈ કબરના ઉઘાડતા કૂપ જેવું લાગ્યું. એક તો પરોઢિયે મારે ચાલવાનું હોવાથી હું ઘણો મોડો સૂતેલો, માને શરીરે સોજા થતા હોવાથી અને બહેન વર્ષ પહેલાં વિધવા બની હતી તેને ખૂણો મુકાવવા સાસરેથી તેડી લાવવાની હોવાથી મારાથી મારી પત્નીને તેડી જવાય તેમ નહોતું. એ પણ આખી રાત ખોખો કરતી હતી. એનાથી જુદા પડવાનો સમય મને અત્યંત આકરો લાગતો હતો. પણ મારા બજારની સ્થિતિ ડામડોળ હોવાથી મારે મુંબઈ પહોંચ્યા વગર છૂટકોય ન હતો. પત્નીને શાંત પાડ્યા પછી માંડ માંડ મારી આંખ મળેલી. હું તંદ્રામાં જ હતો. ભાગ્યા તૂટ્યા ખરાબ સ્વપ્નો એક ડાળેથી બીજી ડાળે છલાંગો મારતા વનના વાંદરા જેવા મારા મગજમાં ઉત્પાત મચાવી રહ્યા હતા. ગામના કોલાહલથી હું જાગ્યો ત્યારે મારી પત્ની ફાનસમાંથી દીવાના ડબ્બાને કાઢી એની પથારીમાંથી માકડ વીણતી હતી. છોકરો સૂતો હતો. તેને સટકા ભરી ભરીને માકડોએ ઢીમણા ઉઠાવ્યા હતા. સ્ત્રીના વાળના લટિયા દીવાના કાકડથી બહુ જ નજીક ઝૂલતા હતા.
અને દીવાના ઘાસલેટી ધુમાડાની શેડ એ લૂંટિયાની જોડે ગેલ કરતી હતી. આ ઘર, આ માથા પરનો વર્ષો જૂનો મેળો, આ ભાંગલા તૂટલા પેટિયા પટારા, ટીપું ટીપું તેલ પીને બળી રહેલ આ નિસ્તેજ દીવા અને એ દીવાની માનવ પ્રકૃતિઓ, મારી મા, પત્ની, બહેન, પાડોશીઓ અને પેલા દૂર દૂરના લત્તામાં રામ મહાવીર જેવા પુનિત નામોના બરડા સાંભળીને આત્માના અગાધ ઊંડાણોમાં સાતાને સાટે વ્યાતા પામી રહેલ મરણોન્મુખ જુવાન સ્ત્રી પુરુષો, એની એ જ આ દુનિયા કે જેમાં મારો જન્મ થયેલો, મારી બાલ્યાવસ્થા બંધાયેલી, મારી જુવાની પણ થોડી ઘણી પોસાયેલી, તે આજે મને ન કહી શકાય તેટલી બિહામણી ભાસી. ઘડીવાર એમ થયું કે આ શોકિયતોના બુરામણા રોકવા હું પોલીસ ફોજદારને પત્ર લખું. આ ઉકરડા, ગધેડા, કૂતરા તેમજ બળતા કરતા 100 ગણા તો પ્રજાના હૈયાને બાળતા ફાનસો સંબંધમાં હું સુઘરાઈ ખાતાના ઉપરીને અરજી કરું. ત્યાં તો રસ્તા પર ઘૂઘરાના રણકાર તથા બળદગાડીના કસુકડા બોલ્યા. પાલગાડી મારી પસીત પાસે આવી ઊભી રહી અને મારા ગાડાવાળો બૂમ પાડે તે આગમ્ય. મેં એને મેડી ઉપરથી કહ્યું કે દાઉદ, બોકાસા ન પાડતો હો કે હું જાગેલો જ છું. હે હો ભાઈ, નહીં પાડું, એટલો પ્રત્યુત્તર વાળીને દાઉદ પટ્ટાવાળાએ પોતાનું ધાર્યું કરી લીધું. એ એટલા જોરથી બોલ્યો કે મારો છોકરો ઊંઘમાંથી જાગી ઉઠ્યો. મારે જે અટકાવવું હતું તે જ બન્યું. નીચે દાઉદ ગાડીવાળો ધીમે ધીમે બોલતો હતો કે નવી નવાઈના આવ્યા ભાઈ, ગળા તાણી એમ મને કહે કે બોકાસા પાડતો ને, અલા દુનિયા કેવી છે, જમાનો બહુ બલાસ્ટ આવતો જાય છે. બાલિસ્ટર એટલે બારીક. મને થયું કે એના બૂમો પાડવાના આ શહેરી હક ઉપર મેં ત્રાપ મારી તેથી કરીને દાઉદ ચીડાયો છે. પાછો દાઉદ બબડતો હતો, આપણે શું, આપણે તો 10 સળિયા ગોતવા પડત, દસેયને જગાડવા જવું પડત, એટલે ઘાસલેટ બળત, એટલા જોડા ઘસાત અને એટલા ઢાંઢા ટૂપત અને કરતા એક જ સુવાગ ભાડત મળી ગયો. આપણે શું બોકાસા નહીં પાડીએ? બાપા, તમે શેઠિયા છો, મુખી ખેડો છો, માલોને બાપા સુવાગ ગાડી અને દાઉદની પાલગાડી એટલે તો શું પેટમાં પાણી હલે? તો તો દાઉદની સાત પેઢી લાજે, ખબર છે? બબડતો બબડતો દાઉદ પ્રભાતિયું ગાવા લાગ્યો. ધન્ય એલા, ધન્ય મોલા, ધન્ય તેરી સાહેબી, ધન્ય અલા જમી કા તેને જલસા બનાયા રાવટી અસમાન કી, ધન્ય અલા, ધન્ય મોલા, ધન્ય તેરી સાહેબી. મારા રડતા છોકરાને સાનો રાખવાના મારા પ્રયત્ન એળે ગયા. ભાઈ, હાલે જાવું છે, જાવું છે, આય બાય કરંઠે the કરડે the, આય ઠાઠડિયું બહુ નીકળે છે, આય નથી લેવું. એ બધી મારા બાળકની ઘા મને અતિશય મૂંઝવતી હતી. મારી પત્ની એને સોટિયા ભરી ભરી સાનો રાખવા મસ્તી હતી. અંતે મારી ડોશી આવીને કહ્યું કે ભાઈ, તું તારે જા, માડી એ તો હમણાં સાનો નહીં જ રહે, તું તારે જા, સવારે તને નહીં દેખે એટલે ફાકુડો સાનો રહી જશે અને કાલથી એને પંડ્યાની નિશાળે જઈને સોંપી આવશું. સુનમુન હૃદયે હું એ સુવાગ ભાડે કરેલી દાઉદની પાલગાડીમાં બેઠો. મારી પત્નીનું મોં મેડીના જાળિયા આડે જ કોઈ કેદીના મોં જેવું જોઈ રહ્યો હશે એવું મેં કલ્પી લીધું, કેમ કે નીચેથી મેડીના જાળિયામાં કશું જોઈ શકાય તેટલી તાકાત એ ડબ્બાના દીવાના તેજમાં નહોતી રહી. તમે ભાઈ બહુ ખોટિયો કર્યો છે, એક છોકરાના કજિયા જેવી વાતમાં દાઉદે પાલગાડી હાંકતા હાંકતા મને સંભળાવ્યું. આપણે ટેન્શનનો 8 ગાઉનો પંથ કાપવો છે અને મુંબઈવાળી ગાડી તો 7 બજે આવી જાય છે. બીજી તમામ પાલગાડીઓ જાતી રહી હશે. અમે ઝાંપે આવ્યા ત્યારે એક જ પાલગાડી ઊભી હતી અને ત્યાં ધમાધમી મચી રહી હતી. અંધારામાં 5-7 ઘોઘરા અવાજ સફળતા હતા. તમે મારું સળિયું નહીં બેસાડવા દો એમ. એ અવાજ આમાદ પાલાવાળાનો હતો. ના ના, એની ગાડીની અંદરથી અવાજ આવ્યો. ચારની બોલી કરી તીને 7 ખડકી દીધા અને ઉપરાંત પાછો એ એકનો ઘાવલ આવ્યો છે. શરમાતો નથી તો ઉતારો હેઠા ઉતારો, શેના સ સ ફદિયા મફત આવે છે. અમે ઉજાગરે મુવા એ શું જખ મારવા અહીં ક્યાં અમારા માથા ઉપર બેસાડીશ? સલોસલ ખડક્યા છે રોયાએ, જાણે ખજૂરના વાડિયા ભર્યા. પણ એ સળિયું છે કોણ? અરે ઓલી કોણ? અત્યારમાં દાંતણ પાણી કર્યા વગર ક્યાં એનું નામ લેવું બાપ? મુઈ રાંડ ડાકણ. કોણ પણ? ઓલી મોટા શેઠના ફળિયાવાળી પાનકોર ડોશી. અરે ભોગ લાગ્યા એલા આમદ, હવે ડાહ્યો થઈને ગાડી હાક, ગાડી નીકળ. આ ડાકણના મોંમાંથી વેણ પડ્યું એટલે આમાંથી કોકનું ધનોત પનોત નીકળી જશે. હાંક જટ હાંક, અક્કલ વગરના સળિયું બાંધવામાં જરા શરત રાખતો જા. તારો બાપ તો આવો અક્કલનો ઓથમીર નહોતો તો કોઈ ન મળ્યું તે આ પાનકોરો ડાકણ મળી તને. આ લે, તારે સ ફદિયાનો લોભ હોય તો લઈ લે અટાણથી, સ ફદિયાને બદલે 2 આના, પણ ઉપાડ ઝટ ગાડી ઉપાડ. હવે ડોશી તુને હવે કાલ લેતો જઈશ, કાલ અટાણે જઈને સૂઈ રે. એટલું કહીને આમદે ગાડીની ઊંઘ ઉપર ઠેક દીધી, રાશ હાથમાં લીધી અને બળદના ઢીંઢા ઉપર હાથ મૂક્યા એટલે ગાડું ધૂળના ગોટા પછવાડે અદૃશ્ય બન્યું. અંધારામાં એક માનવી કોઈ સિતારાએ છાયાચિત્ર આલેખ્યું હોય તેવું સ્તબ્ધ ઊભું હતું. એના માથા ઉપર એક ડબ્બો હતો. તેનો કટાયેલો કાળો રંગ સુધરાઈના ઝાંખા ફાનસની પાસે ડોશીની દરિદ્રતાની સાડી કરતો હતો. એ હતી પાનકોર ડોશી. બે ચાર માણસો બીડી પીતા પીતા પાનકોર ડોશીનું ટીખળ કરતા હતા. લ્યો ભાઈ, પાનકોર તો મુંબઈ જઈ આવી.
પણ એલી પાનકોર, તને એટલે ગઢપણે આ શું સૂઝ્યું? ઘર ઝાલીને બેસી રેને. અરે ભાઈ, પાનકોર તો મુંબઈના ભલભલા બ્લાસ્ટરોને ભૂ પાઈ દેશે, જોજો તો ખરા. આવે મોટે કામે હાલી છો તો તું હે પાનકોર, અને મોટર ભારે કરતી નથી. અમારી બળદગાડી હજુ બહુ દૂર નહીં ગઈ હો, ત્યાં જ આટલી બધી વાતો થઈ ગઈ. ગાડામાં બેઠો બેઠો પાલમથી હું પછવાડે જોતો હતો કે પાનકોર ડોશી નામનું એ માનવી મૂંગું મૂંગું અમારી પાછળ પાછળ ચાલ્યું આવે છે. પ્રથમ તો મને એ અતિ બિહામણી લાગી. બીકની અસરનું મુખ્ય કારણ પેલા આમદની ગાડીના ઉતારુઓએ કરેલી વાતો, ડાકણ શબ્દ મારી સ્મૃતિમાં જ હતો. અંધારે અંધારે મને પાનકોર ડોશીના દાંત લાંબા લાંબા થતા લાગતા હતા. સાહુડીના પીસાને પીઠે પાનકોર ડોશીના માથાના તમામ વાળ જાણે ઊભા થઈ ગયા હોય તેવું ભાસ્યું. પછી વળી મને યાદ આવ્યું કે એ તો એના માથા ઉપર સામાનનો ડબ્બો છે. મારી છાતીએ સ્વેદ વળતા હતા. હું વારંવાર દાઉદને ગાડી ઝડપી હાંકવા કહેતો હતો, પણ પછવાડે પાનકોર ડોશી ચાલી આવે છે તેથી હું બીવું છું એવું કહેવાની મારી હિંમત નહોતી. મને થયું કે પાનકોર મારી પાછળ પડી છે. મેં ગાડીના પાલામાં એકલા પડખા પડ્યા પડ્યા ઉનાળાનો બાફ હોવા છતાં માથા ઉપર કામળ ઓઢી લીધી. થોડી થોડી વારે અકળાઈને કામળા ઉઘાડી હું પાછળ જોતો હતો. પાનકોર હાજર ને હાજર હતી. હવે તો એણે ગાડીનું ઠાઠું પણ પકડ્યું હતું. મેં મારા હૃદયમાં અને હૃદયમાં મારા બાળકની રક્ષા માટે ગાયત્રી મંત્ર રટવા માંડી. એમાં પણ બોલાઈ ગયું કે હે ડાકણ, તારા દાંત પાડે હડમાન. આ શબ્દોએ દાઉદનું ધ્યાન ખેંચ્યું. કોણ છે? કોના દાંત પાડવાનું કહો છો? હે શેઠ, કોઈક ગાડીને ઠાઠે વળગ્યું આવે છે. દાઉદ, મારો સ્વર માંડ માંડ નીકળ્યો. કૂદકો મારીને દાઉદ નીચે ઉતર્યો. ગાડીના આડામાં લટકાવેલું ધુમાડિયું ફાનસ ઉતારીને પછવાડે ગયો. એલી કોણ છો તું? કહીને ફાનસ ડોશીના મોં સામે ધરવા જાય છે ત્યાં પવનનો ઝપાટો આવ્યો, દીવો ઠરી ગયો. અરે ભાઈ, હું પાનકોર છું. અંધારામાંથી પેલો અવાજ નીકળ્યો. જેવો અવાજ કાઢીને વગડાનો પવન કોઈ ડુંગરની ખીણમાં હું હું કરે છે. ડોસલી, દાઉદ બહાદુર બન્યો. સા સાટું મારી ગાડીને ઠાઠે વળગી આવે છે. મારા ઠાઠા ટૂપાય છે. ક્યાંક ઢાંડાને ખરપતી નહીં બાવડી. આઘી રે ભા. ઠાઠું ઝાલીને પાંચ ગાવ તો ચાલી નાખ્યું. હવે ટેન્શન સુધી પોગવા દે દીકરા. ડોશી કરગરી, મેલી દે, મેલી દે હવે, નીકર હવે એક અડબોત ભેળા બત્રીસે બત્રીસ દાંત ખેરી નાખીશ.
કહીને દાઉદે પાનકોરનો હાથ ઠાઠા પરથી ઝટકાવી નાખ્યો. ડોશીનો આધાર જતાં એ જમીન પર ઢગલો થઈ ગઈ. દાઉદે ફરીથી ગાડીની ઊંઘ પર છલાંગ મારીને બળદને દોડાવી મૂક્યા. હું હેબતાઈને અંદર પડ્યો હતો. દાઉદ કોઈ પીરપીરાણાના નામ જપતો હોય તેવું દીસતું હતું. પછવાડે હવે કોઈ જ નહોતું એ મેં સાંદરડાના અજવાળે સ્પષ્ટ જોઈ લીધું. હું પણ હિંમતમાં આવી ગયો. મને પોતાને જ નવાઈ લાગવા માંડી કે એટલું બધું હું કેમ ડરતો હતો? હું એ મોટો બેવકૂફ જ ને કે હે શેઠ? દાઉદ હસ્યો. મેં પૂછ્યું, કેમ? ડોશીના 32 દાંત પાડી નાખવાનું મેં કહ્યું ને, પણ એને તો એકેય દાંત ક્યાં રહ્યો છે હવે? તમે બધા એને કેમ હડકારો છો હે દાઉદ? અરે ભાઈ, હડકારે નહીં ત્યારે શું કરે? ગામ આખાને માથે મોતનો પંજો ફરે છે, પણ આ 80 વર્ષની ડોશીથી તો મોત પણ બીતું ભાગે છે. એના ત્રણ ત્રણ છોકરા ઉડી ગયા. એક પરનારી સાલ મરકીમાં, એક અગાઉ તાવમાં, ત્રીજે દીકરે મોતે આપઘાત કર્યો. આપઘાત મારાથી ઘોર સ્વરે બોલાઈ ગયું. કોણ જાણે કેમ પણ સામટા 100 જણની ફાંસીના કરતાંય એક જણનો આપઘાત મને વધુ બિહામણો લાગતો હતો. આપઘાત તો કરવો જ પડે ના ભાઈ. પોતાનું ગજું વિચાર્યા વગર મોટા માણસો સામે વેર બાંધવાનો તો એ જ અંજામ હોય ના. પછવાડે નજર કરીને દાઉદે બળદના પૂંછડા ફરી એકવાર મરડ્યા અને પાછી વાત આગળ ચલાવી. મારો બાપ વાતું કરતો હતો કે આ પાનકોર 13 વર્ષે પરણીને આવી તે વેળા તો એને નદીએથી હેલે ભરીને હાલી આવતી જોવા બજારને હાટડે હાટડે ટોળા બેસતા. 3 વર્ષમાં એને ત્રણ સુવાવડ આવી અને ધણી કોગળિયામાં ઊડી પડ્યો. એના દેરિયા જેઠિયાએ બધી ઇસ્કામત દબાવી દીધી. એમ કહેવાય છે કે સાસુ ખોટું ખુદાને માલુમ, પણ નાના ટાબરિયા સોતી પાનકોર દેરિયા જેઠિયાને આંગણે 5 દાડા લાધી પાછી દળણા દળીને ત્રણેય છોકરાને મંડી મોટા કરવા. ગામે એનો પીસો લીધો કે તારા વરનો દાડો જમાડ ને જમાડ. પાનકોર કે કે જમો અમારા લોહી. આ તેને વળતે જ દાડે જુવાન જોધ જેઠને લોહીના વમન ચાલ્યા. હે મારાથી કહેવાઈ ગયું હે શું? ત્રીજે દાડે તો હોકો ભરીને હાલી નીકળ્યો. તે દિવસથી જુવાન પાનકોર ડાકણ કે વેવાણી કહેવાણી. અહીં દાઉદે ફરીથી પીર પીરામણાને યાદ કર્યા. સલામ પેટાવી એના ઉપર કશીક ભૂકી ભભરાવી. લોબાનની ધુમાડી ભભકી ઉઠી. હાજર છો હથિયાર ભાઈ, દાઉદે સમજ પાડી. ભૂત પલીત કે ડેણ ડાકણ હોય તો ભાગે એટલા સારું. હું તો સમજણો થયો ત્યારથી જ લોબાનની પડીકી ભેળી અને ભેળી જ રાખું છું. હે પછી પાનકોરનું શું થયું?
પછી તો ભાઈ એના ખોરડાની થડોથડ દેર જેઠની સુનાબંધ મેડીઓ ખેંચાણી. વચ્ચે ભીસાતી પાનકોર એના ત્રણ છોકરાને ઢાંકીને બેઠી. બેય મેડી ઉપરવાળાએ માન્યું કે પાનકોર ઉકળાઈને ખોરડું છોડી દેશે એટલે ત્યાં આપણે રસોડા ઉતારશું. પણ પાનકોર તો વિસાણ જેવી ચોંટી જ રહી. ઓલ્યા કોકે ખોરડું મૂકી દે. પાનકોરે કહ્યું, લાવો કિંમત. ઓલ્યા કે આ લે રૂપિયા 100, પણ પાનકોર ન માની. આખું ગામ વાત કરતું કે જો એ કટકો પાનકોરે દઈ દીધો હોત તો આજ ગામમાં શી રૂપાળી મેડી બનત. ગામની શોભા મારી નાખી પાનકોરે. ગામનું નાક ગણાય તેવી એ ઇમારતને પાનકોરે જાણી જોઈને ભૂંડી લગાડી. ગામના અમલદાર, શેઠિયાઓ, અરે ખુદ દરબાર સાહેબ આવીને સમજાવી ગયા કે પાનકોર ભૂંડી, આ તારા કુટુંબીઓને મેડી નથી લાજાતી, પણ અમારું શહેર લાજે છે. દરબાર કે દિલ્હીનો હાકેમ જોઈને ચક થઈ જાય એવી મારી બજારને પાનકોર તું એક તારા ઉહુ વાસ્તે મ બગાડમાય બગાડમાં. પણ પાનકોરની જીદ છૂટી નહીં. બાપડા શેઠને અને જેઠ ઘેરે મોરબીના ઝવેરીતની જાન આવી ત્યારે આ સોનાની થાળીમાં લોઢાની મેખ જેવું પાનકોરનું ખોરડું જોઈને સૌ લાજી ઉઠ્યા. હા, પછી દાઉદ જરા થભ્યો એટલે મને વધુ કુતૂહલ થયું. એ જાન ત્યાં જમતી હતી ત્યારે એમ કહેવાય છે કે પાનકોરને બહાર નીકળવાની બંધી હતી. અંદર પાનકોરનો એક છોકરો રોમે રોમે શીતળાએ વિંધાઈ ગયેલો. પાનકોરે જાળિયામાંથી ડોકાઈને કહ્યું કે કોક ઉઘાડો ને, મારા છોકરાને મૂંઝવણ થાય છે, વૈદને બોલાવવાનો છે. ઉઘાડ્યું તો કોઈએ નહીં, પણ જાત જમીને જાનવાસે ગઈ કે તરત જ બધાને ઝાડા ઉલટી હાલી નીકળ્યા. કોઈ કહે કે દૂધપાકમાં ઢેઢ ગરોળી પડી ગયેલ અને કોઈ કહે કે નક્કી પાનકોરની નજર લાગી. પછી તો પાનકોરને શીતળાવાળો છોકરો દસમે વર્ષેથી જ આંધળો બન્યો. બીજો છોકરો કોણ જાણે ક્યાંક અસુરી વેળાએ પીર પિરામણાના ઓસાયામાં આવી જઈ ગાંડો થઈ ગયો અને ત્રીજાને ભણતરમાં વિદ્યા સડી ખરી, પણ ચાર અંગ્રેજી ભણીને ઉઠી જવું પડ્યું. પાનકોરના છોકરાને કોણ હાથ ઝાલે? એના પોતાના જ ધર્મના સાધુ એને ત્યાં ભિક્ષા લેવા જાય તો પાનકોર રોટલીમાં ઘીની ધાર ન કરે. એક વાર તો એક સાધુને એણે મારા પીટ્યા, મારા રોયા કહીને ઘરમાંથી કાઢેલો. લોકોએ ઘણું પૂછ્યું કે પાનકોર શું થયું? પાનકોરે જવાબ ન દીધો. તે આજની ઘડી સુધી નથી દીધો. સાધુએ કહ્યું કે પાનકોર, ઘરમાં બેઠી બેઠી એના દેરાના છોકરાને મારવાનું કશુંક ટૂમણ કરતી હતી, તે મેં એને ઉપદેશ દેવા માંડ્યો એટલે ડાકણ ખીજાઈ ગઈ. ત્યારથી પાનકોરના પાણી છાંટોય લેતું ગામ બંધ થઈ પડી ગયું છે.
એક છોકરો આંધળો, એક ગાંડો અને ત્રીજો આ રીતે એની માને લીધે અળખામણો. ત્રણેયના પેટ ભરવા સારું પાનકોરે હાથમાં દોરડી અને દાંતરડું લીધા. બગડે અને વગડે ઘાસ કાપવા નીકળી અને ભરી બજારે ઘાસની ગાંસડી લઈ ફાટેલ કાળે સાડેલે જેવી તેવી લાજ કાઢી પ્રથમ જેદી ઊભી રહી તેદી એના કુટુંબીઓમાં તો હાહાકાર બોલી ગયો. નાત જાત અને બીજા વરણ પણ ફિટકાર દેવા લાગ્યા કે મોટા ફળીની જુવાન જોધ વિધવા વહુએ શા અવળા ધંધા માંડ્યા આ શેઠ? એમ કરતા આજ 30 વર્ષ થઈ ગયા. ડોશીની ઉંમર કેટલી? મેં વચ્ચે પૂછ્યું. લાગે 70, પણ સાસોસાસ 50-55. એનો સહુથી મોટો આંધળો આજ જીવતો હોત તો 40નો હોત. વસેટ 38નો. ત્રણેય ડોશીએ હાથોહાથ બાળ્યા. ત્રણેયની આગ એણે જ લીધેલી, પોતે એક આંસુય ન પાડ્યું એવી તો કઠોર કાલેજાની. છોકરા મુવા ત્યારે નાત જાતમાંથી કોઈ આભડવા નહોતું નીકળ્યું. તેરે રોજ ખડ વાઢવા જાય અને તે વસવાઈ જોડે વ્યવહાર થયેલો એ લોક દેન પાડવા આવેલા, ડોશી રાજકોટ શું જાય છે, બબડે છે કે ગવર્નર બંગલે જઈને લાધી શી બાબત? આ તમારું હિન્દુઓનું મોટું દંગલ ઉપડ્યું'તું ને સરકાર સામે? હા, તે વખતમાં સરકારી ખાતાઓમાં માણસોની તાણ હતી. ડોશીના નાનેરા દીકરાએ મામલતદારની કચેરીમાં કારકુની લીધી'તી. અરે રામ રામ! ડોશીને કોઈક કહેવા લાગ્યું કે આ તો સરકારી નોકરીઓ છોડવાનો કાળ છે ત્યારે તું ડાકણ ઊઠીને જનમ ભોબનું લૂણ હરામ કરી રહી છો. ડોશી કહે કે લૂણ ખાવાનોય ત્રાંબિયો નથી રહ્યો ઘરમાં ને તમે બધા વાવટા ઝાલી ઝાલી સરઘસું કાઢનારા રોજ હડતાલું પાડાવો છો તે મારે ખડની ભારી કેમ કરી લાવવી? લોકોએ એના ઘર અને કરને સરઘસ લઈ જઈ ઘટાપીટ બોલાવી. ડોશીએ બહાર નીકળીને સડે શોક સંભળાવ્યું કે તમારા વૈકુંઠ શેઠને કરસન કરમચંદ દેસાઈ ખેડૂને ખાલસા જમીનો સાનામાના હરાજીમાં રાખી લે, એને પીટો ને આ બે માવડીઓના એણે નામ લીધા એટલે તો પછી બાકી શું રહે? ડોશી તો રેઢી થઈ ગયેલી, પણ દીકરો આ લોકોની ભીંસ ખમી ન શક્યો. સરઘસવાળાઓએ આવીને જ્યારે એની માની ઠાઠડી બનાવી બાળી ત્યારે પછી છોકરાના સાકા છૂટી ગયા. પાદરના ઝાડ હેઠે ગળાટૂંપો ખાધો અને ડોશી હવે આવલા મારે છે એ છોકરાના બે નાના બાળ સારું સરકારી જીવાય મેળવવા બે છોકરાને ઘેર મૂકીને નીકળી છે. હા, એ બેય પણ ભાઈ પાનકોરનો વસ્તાર છે, પરાક્રમી છે. 5 વર્ષનો છોકરો છે અને 3 વર્ષની છોકરી છે. મા તો મરી ગઈ છે, પણ ડોશી ઢેબરા કરીને મૂકી આવી છે. એ 3-4 દાડા ચાલશે, બાકીના દી અડધા ભૂખ્યા કાઢી નાખશે, ત્યાં તો ડોશી પાછી વળી નીકળશે. હું ચૂપ રહ્યો. થોડી વારે દાઉદે ઉમેર્યું, એની દયા ખાવા જેવું કોઈ નથી હો ભાઈ.
એ તો પાનકોરની ઓલાદ છે. લોખંડના છોકરા માનજો ન મૂંઝાય. આખા ગામની સામે ખોઈમાં પાણકા ભરીને ઊભા રહે એ રકમ છે બાપ. એ તો પાનકોર ડાકણના પોતરા છે. હે હે! દાઉદનું હાસ્ય એટલું જોશીલું હતું કે જાણે અંધકાર ભેદાયો અને પહેલો ફાટી. મેં પછવાડે સડક ઉપર ધણે દૂર દૂર નજર તાણી. કોઈ દેખાતું નહોતું. મને કહેવાનું મન થયું કે દાઉદ, ગાડી પાછી વાળશું, પાનકોરને જ્યાં મૂકી છે ત્યાંથી પાછા લઈ આવીએ, ભલે મારે સાંજની ટ્રેન સુધી રોકાવું પડે. પણ પછી તરત જ મને મારા ક્ષણિક આવેશ ઉપર કાબુ મળ્યો. મેં વિચાર્યું કે મારે શું, આવી આવી ડોશીઓ તો ગામે ગામ પડેલી છે. એક પણ ગામડું આવી કઠોર અને અકળ જીવન સંગ્રામ ખેડતી બુઢી વગરનું નથી. એ વેઠ છે, કેમ કે એના લક્ષણ એવા છે. ઘડીક મનસૂબો ઉપડ્યો, આવી આવી ડોશીઓને એકઠી કરીને સરદાર વલ્લભભાઈ એકાદ ડોશી ફોજ બનાવે તો? ગાંધીજી મીઠાના અગર ઉપર આ પાનકોર જેવીને લઈ હલલ કરે તો? તો તો બરાબરની જામે કટકા થઈ જાય તોય પોલીસની લાઠીનો મસક ન આપે અને જેલમાં પણ ત્રાહી ત્રાહી ઉપાડી દે અમલદારોને. આમ ઉપયોગિતાની દૃષ્ટિએ આ પાનકોર મને ઘણી ખપની લાગી. દેશભક્તો ઉપર કાગળ લખવાનું પણ મન થઈ આવે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.